કલેક્ટર સાહેબ હોય કે નગરપાલિકાના મોટા સાહેબ હોય તો આવી અમારે ત્યાં ઊંઘો એક દિવસ રાતે, અહીંયા જ ઊંઘારું એમને ખાટલો ઉઠાડીને.
અત્યારે આ કાલ રાતે ચાર જણ હાથ ચડે તો શું કરે?
અમદાવાદનો પીરાણા ડમ્પિંગ સાઇટનો કચરો હવે એટલો મોટો કચરો હતો કે ત્યાં અશક્ય ગણાતું હતું, તે પણ હવે નામશેષ થવા લાગ્યો છે. પરંતુ કલોલ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ જે તમે જોઈ રહ્યા છો એ આટલી પ્રમાણમાં પીરાણા કરતાં બહુ જ નાની ડમ્પિંગ સાઇટ કહેવાય, તેમ છતાં કલોલ નગરપાલિકા વર્ષોથી આ કચરાના ઢગલાનો ઉકેલ લાવી શકી નથી. વારંવાર કચરો સળગાવવામાં આવે છે, જેને કારણે આસપાસના ગ્રામજનોના હાલ બેહાલ થઈ ગયા છે. ઘણી વખત અહીં બાયોમેડિકલ વેસ્ટ ઠાલવવામાં આવતો હોય છે, જેને કારણે આરોગ્ય પર પણ ખતરો જોવા મળ્યો છે. આ કચરાના ઢગલાને કારણે કલોલ અને આજુબાજુના ગામોના હજારો ગાયો અને આખલાઓ અહીં અડીંગો જમાવતા હોય છે. જે તમે જોઈ શકો છો, આ આખલાઓ અવારનવાર લડતા હોય છે, જેને કારણે અકસ્માતની શક્યતા રહેલી છે. તેમજ સામેથી જે રોડ પસાર થઈ રહ્યો છે તે પ્રતાપપુરા ગામમાં જાય છે, પિયજ આ બાજુ જવાનું છે, ભાવનગરપુરા છે, ત્યાં હજારો રાહદારીઓ પસાર થતા હોય છે. અવારનવાર આગ લાગતી હોવાને કારણે ધૂંધળો રસ્તો થઈ જાય છે અને કંઈ દેખાતું નથી, જેને કારણે ધોળે દહાડે પણ લાઇટો ચાલુ કરવાની ફરજ પડે છે. આ દરમિયાન જો કોઈ અકસ્માત થાય તો તેની જવાબદારી કોણ લેશે તે પણ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. અગાઉ બાયોમેડિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો ત્યારે ગામજનોએ અહીં હોબાળો મચાવ્યો હતો.
ઘરનો કચરો છે આટલો બધો મોટો, આવડો આવડો બંબુ, કે કોઈ કંપનીનો કચરો છે? અને સાસ વરે હોય કચરો લાગે છે. આ કેટલી દુવારો જુઓ ગુમ્મત. અને અહીંથી લગભગ અડધો કિલોમીટરે ગામ નહીં અને 500 મીટર સ્કૂલ છે. આ કેટલી વખત રજૂઆત અમે કરી આ લોકોને, પણ આને લગાડી જ મેલી છે. કચરો લગાડવા પાછળ આ લોકોનું એક જ રીઝન છે કે થોડો ઓછો થાય એટલે અઠવાડિયું આપણે નાખવા થાય. આમાં આ કોઈ કહે કે ભાઈ આ ઘરનો કચરો હોય, કોઈના ઘરમાં આવવાનો બંબુ હોય, આ કેમિકલ કંપની, આ કંપની કેમિકલ કચરો, આ કેમિકલ કચરો છે, ફેક્ટરીનો કોઈનું બંબુ છે નોખેલો. અને આ બધો કચરો રોજ લગાડે છે, રોજ આવી આવી લગાડી જ હોય છે આ લોકો ડેલી. અને આ ગાયો કેટલી છે, ગાયો જુઓ, ગાયો જુઓ. અને આ ગાયો રોજ રોડ ઉપર જ હોય છે અને આવતા જતા લોકોને પાડે છે. પાછળ ગાયો જુઓ, પાછળ લ્યો ગાયો કેટલી છે. ગાયોનો આખો તબેલો હોય ને મોટો વાડો એવું થઈ ગયું છે ગામમાં. અને જેસીબીનું કોઈ કામ કહે, જુઓ જેસીબી બંધ હાલતમાં છે, જો આમ ખંડેર પડ્યો ને એ રીતનું છે, જોઈ લો જેસીબી. એ ગાયો જુઓ, અને આનો કોઈ મતલબ નહીં, બોલાવીએ એટલે ત્રણ દારે આવે. અને ગામમાં કેટલો ધુવારો આવે છે, રાતે ઊંઘે નહીં આવતી. જેને બી આબુ હોય અમારે ત્યાં આવો, અમારે ત્યાં આવો, મહેરબાની કરીને એક નાઇટ ઊંઘો.
કલેક્ટર સાહેબ હોય કે નગરપાલિકાના મોટા સાહેબ હોય તો આવી અમારે ત્યાં ઊંઘો એક દિવસ રાતે, અહીંયા જ ઊંઘારું એમને ખાટલો ઉઠાડીને અને વ્યવસ્થિત રૂમ બની આલું, એમને એસીની સગવડ કરી આલું, પણ બારી ખુલ્લી રહેશે. આ રીતે આપણે એમને વ્યવસ્થા કરવી છે.
અરે સાહેબ, અમારે તો ગામમાં રહેવાનું છે કે નહીં રહેવાનું? શ્વાસની તકલીફ વાળા તો કેટલાય બચારા અમુક મરી જાય છે. રાતે દવાખાના ભેગા કરવા પડે છે અમારે.
આજ હટાવી લઈએ અને કાલ હટાવી લઈએ અને અમે બનાવીએ છીએ.
હવે કહો તો ભૂખ હડતાલ ઉપર આખું ગામ ઉતરી કચરો બંધ કરી ગયા પછી અમે.
આગ લાગવાની ઘટનાઓ કેટલી વાર બની?
અરે આખી જિંદગી લગાડે છે જાતે જાણી જોઈ લગાડે છે.
આખી જાતે લગાડે છે લોકો, જાતે લગાડે છે, બોલો.
એમ એમ લાગે આગ એમ એમ લાગે, એટલે આગ એમ એમ લાગશે.
આગ કોણ લગાડે છે?
રાતે અહીં લગાડી ગયો છે મારા હારા.
આગ છે ને
અને પોલીસ વાળાની ધમકી આલે છે, પોલીસ વાળા લાઈન બેહાડી દે છે.
માટે અમે પ્રમુખને, એમના ચીફ ઓફિસરોને કેટલી વખત મિટિંગો કરી, કેટલી વખત લેખિત ફરિયાદો આલી, કેટલી વખત હડતાલો કરી, છતાં આનું કોઈ નિરાકરણ લાવતા નથી. અને કીધું અમારે ઓમ છે અને તેમ છે. અને લગભગ કલેક્ટરનો આ ડમ્પિંગ સાઇટ ખાલી કરવાનો 2022નો ઓર્ડર કલેક્ટરે આપ્યો છે, પણ આ ઊંધા અધિકારીઓ એમની સવલત માટે કશું ગણકારતા નહીં. અને આખા ગામનો અને નિહાળિયાનો એ ઓછી સ્કૂલ 500 મીટર દૂર છે, બધાના જીવના જોખમમાં પ્રદૂષણ હેરાન કરે છે.
કાકા, આગ સળગે છે કયા કારણથી સળગે?
આગ સળગે છે, લોકો જાતે સળગાવે છે, એમને બહુ ફેદવું ના પડે, એમને બહુ મહેનત કરવી ના પડે, એટલે આગ જાતે લગાડે છે.
એમની મરગાવ જ છે એ લોકો જાણી જોઈને. હા, એટલે હરગાવે છે.
અને અમે ફરિયાદ કરીએ એટલે કે ગામ, એટલે ગામવાળા લગાડે તો ડમ્પિંગ સાઈડવાળાની જવાબદારી છે એ પકડવાની. પકડી તો હા પકડી, તમે કાયદેસર કાર્યવાહી કરો, કેમ નહીં કરતા?
અમે લગાડીએ એટલે અમે જાણી જોઈને લગાડતા હોય તો પછી અમારો હોય રવાનું છે, અમે લગાડીએ, ઉપરથી અમારા ઉપર ઉલટો આક્ષેપ મૂકે છે આ લોકો.
આવો, આગળ આવી જાઓ.
ત્યારે દિવસ છે છતાં તમે જુઓ રોડ ઉપર આખલો કેવો ઊભો છે, આમ જુઓ, ફેરવો પાછો તમારો કેમેરો સાહેબ, ફેરવો. હા, અત્યારે દિવસ છે તો બી તો રાત્રે શું હાલત હોય, કોઈ બી સાધનવાળો હોય, અત્યારે જ ધુમ્મસમાં ચલાતું નથી સાધનવાળોને, તો રાત્રે તો બિચારો ગમે ત્યાં આવે અને કદાચ લાઇટ ઓછી હોય તો ભટકાઈએ જાય. એટલે કેટલાને એક્સિડન્ટ થયો અમારા બે ત્રણ, એક બેબીને તો આખો પગનો ઢીચણનો આખું તૂટી ગયો હતો. એટલે આવા બધા પ્રોબ્લેમ છે રોજે રોજ.
પરમદાડે ફીર એક્સિડન્ટ થયો, પરમદાડે ફીર એક્સિડન્ટ થયો.
પણ આ લોકોને જેટલી વાર રજૂઆત કરીએ એટલે હવે ચાર દાડા કાગળિયો કરવાનો, પરમદાર બદલાઈ જશે 4 દિવસે.
આગળ બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવે તો કંઈક.
હા, બધો મેડિકલ વેસ્ટ ને બધું નાખે છે. આ તમે જોઈ લો બંબુ, આ કોઈ ઘરના બંબુ નહીં, આ ઘરનો કચરો છે.
એનો ફોટો પાડજો.
હા, એ ઘરનો કચરો છે, તમે જોયો તમારી લાઈન, આ ઘરનો કચરો છે. ઘરમાં આવડો મોટો બંબુ કોણ રાખે છે? તમારે ઘેર રાખો છો તમે? કોઈ રાખે છે? આ કોઈ કંપનીનો જ કચરો છે. એટલે આ લોકો બધા ભેગા મરી અને અહીંયા કચરો નંખાવે છે ને ગોમવાળાની પથારી ફેરવે છે કે આ ગોમ તો છે જ નહીં, ચોપરાય નહીં કે તોય નહીં એમ. એટલે આ માણસો નહીં, એ લોકો જ માણસો છે. તે ઘરમાં એસી મૂંગી જવાનું એ લોકોને. એટલે આ બધા ગધારા છે એવું જ સમજી બેઠા છે એ લોકો.
ડમ્પિંગ સાઈડમાં તો સાહેબ એટલો બધો ત્રાસ છે, કોઈ માપ જ નહીં. એમનો ધુમાડો ડમ્પિંગ સાઈડ તો એક દાડો બંધ થતો નથી. પ્રમુખને ફોન કરી એટલે પ્રમુખે ફાયર મોકલું છું. એમાં જે એમનો લાલભાઈ જે કોન્ટ્રાક્ટર છે એ તો જવાબ જ હમો ના હાલે, તો દાદાગીરી જ કરે. અત્યારે હાલ રાકેશભાઈને વાત થઈ, રાકેશભાઈ કે અમે અત્યારે ના આવીએ. એટલે આટલું બધું હળગતું હોય, ગોમ રૂંધાઈને મરી જતું હોય તો એમની ફરજ નહીં જોવા આવવાની કે મારી ડમ્પિંગ સાઈડ હું સવારે 8 વાગે આવીને ફોન કરે એટલે આ તો એમનો બગીચો છે, સવારે 8 વાગે આવે. રાતે ને દિવસે રોડ ઉપર એટલો ધુમ્મસ થાય છે ને કે દિવસે મારે લાઇટ કરવી પડે, અમુક સાધન દેખાય એટલે દિવસે લાઇટ કરવી પડે, તો રાતે શું પોઝિશન થતી હોય?
આ કેટલા ટાઈમથી લાગે છે?
આ ડમ્પિંગ સાઇટ જ્યારથી કરી ત્યારથી રોજ ચાલુ જ હોય. રોજ અમારો લોઢીઓ કરવાની હોય, રોજ અમે ઓફિસમાં જવાનું હોય. અમે વચ્ચે તો મિટિંગ કરી હતી, એ લોકો કે હવે 2 જ મહિના બાકી છે, 2 મહિનામાં ડમ્પિંગ સાઇટ કરીએ છીએ, એને બદલા 6 મહિના થઈ ગયા. અને
આ બાબતે તમે કોઈ પર્યાવરણને લઈને
બધા અરજીઓ આલેલી જ છે, કોઈ બાકી રાખી નથી. અને કલેક્ટરે તો એવી પરમિશન આપી છે 2022માં કે આ ડમ્પિંગ સાઇટ ખાલી કરી, લેવલ કરી અને જમીન સોંપી દેવાની. એના બદલામાં એમને રેલવે પેલી બાજુ નવી જમીન ફાળવી આલી છે ડમ્પિંગ સાઇટની, પણ તો કોઈ કશું કરતા નહીં, તો જોવાઈ જતા નહીં. કરી દઈએ અને શેખ સુધી પાઇપલાઇન નાખી દઈએ એટલે તમારો ધુમાડો બંધ થઈ જશે. પછી બોરે ખાલી સોપાનો કોઠિયો ઊભો રહ્યો છે અને મોટરે એમના એમ છે, કશું કરતા નહીં. અને આ ડમ્પિંગ સાઈડમાં છે ને ના હોય એવો કચરો આવે છે. વચ્ચે તો આખી મોસ મટન ભરેલી ટ્રક આવી હતી. અને આજુબાજુમાં જેટલો લગ્નો થતો હોય ને લગ્નવાળા એઠવાડ બધા નોખવા આવવું હોય. તો એ જ્યારે ધુમાડો થતો હોય ત્યારે અમારી શું પોઝિશન થતી હોય?